હાલો કે અહીં સિંહ આવ્યો પાત્રો.
સફર ભર્યો તો
એમ નહીં, અહીં સિંહ આવ્યો, સિંહ આવ્યો અને જો એનામાં હું અને મારામાં હોય તો મારું કંઈ બગાડીએ કે
હા, ના ના બગાડીએ.
તો ભેય ચેટલી પૈ રે.
એ બધું ખૂબ સમજવું પડે. એટલું માનસિક આપણા એટલા ખસારા વગર એટલું બધું ઝેણું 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 બધું મોટું મોટું સમજાય એટલું.
મોટું તો સમજવાનું ચો કઈ.
તાર બોય.
હે ભાઈ, શું કહો, મજા? સમજવાનું વળી મોટું શું ને ઝેણું શું?
હા, એ બધું ઝેણું ઝેણું એ.
ઘરે 5 જણાની હાજર છે. પહેલાં તો 2 જણા હોય, નર ને નારી. હવે આપણે કાયમ હોય ભજન ગાતા, વાલો વહુવારું થઈને આવ્યા, વાલે ધર્યા શકુબાઈને.
એ બધું હે ભાઈ, એટલું મગજ પાવરફુલ હોય ને બધું એ ના સમજાય, એટલું મગજ પાવરફુલ હોય ને એ જ સમજી શકે.
આખી ઉત્પત્તિ એમાં છે. પણ જુઓ, નર નારી બે જાર અંતર ટળી જાય તારત ઉત્પત્તિ થાય, ત્યાં સુધી ઉત્પત્તિ થાય તો ઉત્પત્તિ જો ત્યાં સુધી થતી હોય તો જેને પરમાત્માને શરણે થવું હોય ને એને પરલો કહેવાય.
હે હા, નહીં.
આજ કહેવાય ને
હા,
હા,
ઉત્પત્તિ અને પરલય.
પરલય.
પરલે
તો હજી પરલે વસ્તુ રહી એ એક થયા ટાળું ના થાય. આ બધી વસ્તુ છે ને એક લોખંડ બનાવી નાખવું હોય ટ્રેક્ટરનું તો બધાય દાગીના એક કરવા પડે કે ના કરવા પડે? સર્વ દાગીના એક કરો તારે એમ કહેવાય કે એક જ છે.
કરવા પડે.
અને સર્વમાં શું છે? સ્ત્રી પુરુષ બે ભાસ છે,
ભાસ છે.
ખાલી કેટલો ભાસ છે.
હા બસ.
તો સ્ત્રીના દિલમાં પુરુષ છે અને પુરુષના દિલમાં સ્ત્રી છે.
સ્ત્રી છે.
હા,
હવે આ અવળ હવળ બે દિલની માલિકરા જે બેહાડ્યો, પોતાના પતિનું નામ જે પોતાના મય જે બેહાડ્યું અને શરીર બેમાં જેટલોય તફાવત છે. અનસૂયા સતીએ એમ જ કીધું હતું કે જો મારા દિલમાંથી મારો પતિ હલ્યા
નથી.
એ મરે, એના પ્રાણ જાય.
નહીં. નહીં.
તો કે જોવા આવો, કે ના જોવાય આબો નથી, એ આવશે હોય. હવે આવું અડગ આસન વાળ્યું હતું તો જ ને.
હા, તો
જો આવી એક નારી એક પુરાવો તો આલી એકતી હોય તો એ અડગ આસન જેટલું મન ચારેય ન ડગે એ વસ્તુ હાસે. જ્યાં સુધી મન ડગે ત્યાં સુધી જૂઠું જ છે.
હા, મન ડગે એટલે વાર હાલન ડોલન રે.
આલમ ડોલમ રે ને ત્યાં સુધી હાસી વાત સમજાય કે ન સમજાય.
નહીં,
અને હાસી વાત સમજાય એટલે આલમ ડોલમ મટી
મટી જાય.
જાય.
અત્યારે તમે ક્યાં બેઠા છો?
આ સીધી છટવા આખી જગત.
હમ.
તમે એમ કીધું કે પવનથી જ શરીર હેડે છે, હું તો એના પરની વાત કરું છું.
હા. હોય.
પવન એ પોલાકારમાં જઈને આવે છે.
હોય.
જળ, બરાબર, જળ પવન.
મને એક પોલાકારમાં હેડે. પોલાકારની માલિકોરા જગ્યા હોય તો જ આંગળી ફરે. પોલાકાર ચીવડો પોલાકાર હોય. જો તળિયાની બધાએ હક કર્યો કે આ 1000 ચોરસ ફૂટ પળોટ મારો,
હા.
હા.
પણ પોલાકાર ચેટલો છે કોઈ માપે, કોઈ એનો હક કર્યો નહીં, એના માથે કોઈ આંકડો પાડ્યો.
નહીં. નહીં.
નહીં.
આ સૂર્ય ચંદ્ર પોલાકારમાં છે, આકાશને પાતાળે પોલાકારમાં છે, પૃથ્વીની તો પછી વાત કરો.
કલાકાર ને બધું કલાકાર.
બોલો.
હા.
હા હા.
હે, અને પ્રાણ પોલાકારમાં જાય ને પોલાકારમાંથી આવે છે. આ પ્રાણ છે ને, પ્રાણ, પ્રાણ પર પોલાકાર છે.
હા. હોય.
જો પોલું ન હોય તો પ્રાણ ચો જાય?
હોય. હા તો.
જાય છે. ઓગળી ન હલે, હરોય ફરે માણસ ચો પોલાકાર ના હોય તો.
હમ.
ના ના.
આપણે ગાડી હોય, ગાડીની માલિક કરે કેટલો માણસ બેસીએ કે 5 જણાની સીટ હોય, 5 શેમાં બેહે?
હોય. પોલાકારમાં.
હા, કાયદેસર એ વાત છે.
હા.
જગ્યા છે એમાં હમાય છે.
હમ.
ગાડીની આપણે જે જગ્યા બનાવીને એમાં જ હમાય છે, પણ કાયદેસર તો પોલાકારમાં હમાય છે.
હોય. પોલાકારમાં.
પોલાકાર.
નગઠમાં ચોય બેસી કે આંગળી અડાડો ચોય ગાડી ના હોય.
નહીં. હોય.
લાવ.
ગાડી પોલાકાર સ્વરૂપ બનેલ હોય.
હોય.
હા, બરાબર.
<laughs> કેવી હોય?
હા, પોલાકાર.
આંગળી અડાડો ચોય ગાડી હોય.
ના હોય.
આપણે કાંઈક ગાડી બેઠા, બધાય આખી જગત એમ કહે છે કે આવી ગાડી હોય ને ગાડી બેઠા, ગોળ ગોળ પત્રો કરીને એટલો હક કર્યો.
હોય.
હક એટલે પોલાકારનો એટલો દાવો કર્યો કે આટલા મારું
દાવો દાવો કરે.
હોય.
અને આટલામાં આટલી વસ્તુ હમાય.
હમાય.
આ બધા દાવા કર્યા, પણ દાવા શેમાં કર્યા છે?
હોય.
પોલાકારમાં.
પોલાકારમાં.
અને પોલાકાર અખંડ છે.
આ કરે.
પોલાકાર.
આ મકાન બનાવ્યું તમે ઢાળ્યું, એમાં જે પોલાકારનો હક બનાવ્યો કે આ 50 બાય 20નું ઢાળ્યું છે ને,
હમ.
હા
છે.
પણ 50 બાય 20નું ઢાળ્યું પહેલાં અહીંયા પોલાકાર એવડો ને એવડો હતો, ઢાળ્યું નહીં હોય તોય છે. અને અત્યારે
છે.
છે.
આ અખંડ વસ્તુને વિહરી જવાના દાવાને લઈ અને આ મન બધું કરી રહ્યું છે.
હોય. હોય.
હા
નકર આ મન છે એ પ્રાણનું મયથી ઊભે થયેલું તત્વ છે અને પ્રાણ આ પોલાકારનો તત્વ, અને પોલાકાર તમારો જ સંકલ્પ છે,
હા,
હોય.
નિરાકારનો.
બરાબર
આજે દાટલે પડી.
બરાબર.
હમ હે બ્રહ્મ, બ્રહ્મ હે માયા.
એ રમતા છે ગયો હે.